તો દર્શકો, રોજના જેમ આજે પણ ફરી એકવાર એક જબરદસ્ત સિલ્ક સાડીનું કલેક્શન લઈને આવી છું. સિલ્ક સાડીની વાત કરીશું, સ્ટાર્ટિંગ પ્રાઇસ તો 500 રૂપિયા આપણે સ્ટાર્ટિંગ થઈ જાય છે. માર્કેટમાં આરામથી તમે આની અંદર હારામાં હારું માર્જિન સેટ કરીને વેચી શકો છો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનમાં. તો દર્શકો, રોજના જેમ આજે પણ ફરી એકવાર એક જબરદસ્ત સિલ્ક સાડીનું કલેક્શન લઈને આવી છું, જેની અંદર મેં તમને એવી સાડી બતાવી સિલ્કની અંદર એવી વેરાયટી જે 365 દિવસ પણ વેચાશે અને સ્પેશિયલી આપણે ગુજરાતની જે સેમી પટોલા સાડી છે એ પણ હું બતાવવા જઈ રહી છું. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, આજનું કલેક્શન જે રહેશે એ બધું તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળવાનું છે. જેટલા પણ નવા વ્યુઅર્સ છે એમને પહેલા જણાવી દઉં, ajmera fashion એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે રિટેલર્સ હોય કે હોલસેલર્સ હોય બધાને રિઝનેબલ રેન્જમાં કાપડ આપે છે. પછી એ સાડી હોય કે રેડીમેડ કલેક્શન્સ હોય, જેના કે કુર્તીઝ છે, kids wear collections, men's wear collection. Okay, તો સિલ્ક સાડીની વાત કરીશું, સ્ટાર્ટિંગ પ્રાઇસ તો 500 રૂપિયા આપણે સ્ટાર્ટિંગ થઈ જાય છે. એમ જોવા જઈએ નોર્મલ સાડી જે આપણે 45 રૂપિયા, એટલે કે ડેલી વેર સાડી 45 રૂપિયાથી આપણા ત્યાં શરૂ થઈ રહી છે. તો આજનું જે ફર્સ્ટ કલેક્શન રહેશે એ grey colour sari main structure રહેશે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જે સાડી જોઈ શકો છો સ્ક્રીન ઉપર, આ ગ્રે કલરની સાડી છે, જ્યાં તમને બે સાઈડ મેરૂન કલરના બોર્ડર મળી જશે. આજકાલ છે ને બોર્ડર વાઇઝ સાડી બહુ વધારે ચાલે છે, જે રીતના કે તમે જોઈ શકો છો મેરૂન કલરની બોર્ડર બહુ જ વધારે ડિમાન્ડમાં છે. ઓલ ઓવર સાડીની વાત કરીએ તો ઓલ ઓવર સાડીમાં તમે જે રીતના જોઈ શકો છો અહીંયા ગોલ્ડન એન્ડ કોપર ઝરીનું વર્ક મળી જશે વિથ ટસલ સાથે. આ જો આ પ્રમાણના ટસલ્સ મળી જશે અને તમે સારામાં સારા માર્જિન સાથે વેચી શકો છો માર્કેટમાં. દેન એના પછી હમણાં વાઇન કલર બહુ ડિમાન્ડમાં છે. આ તમે જુઓ વાઇન કલર, વાઇન કલર સાથે તમને રામા કલર મિક્સમાં મળી જશે. પલ્લુ એન્ડ મેઇન જે બોડી હોય છે પ્લીટ્સની, એમાં કલર કોન્ટ્રાસ્ટ મળી રહ્યો છે. આ જો આ રીતના પ્રોપર તમને કલર કોન્ટ્રાસ્ટ મળશે. તો દર્શકો, હું તમને હજુ એક વાક્ય કહેવા માંગુ છું, જે રીતના કે મેં તમને જે પ્રમાણે સાડી બતાવું છું એમાંથી તમારે એવા કલેક્શન સેટ કરવાના છે, જે રીતના કે અમુક કસ્ટમર એવા હોય છે જે રનિંગ કલર પહેરતા હોય છે, yellow, grey, red, maroon, pink એવા કલર રનિંગ હોય છે. બટ હમણાં જે લેટેસ્ટ આવ્યા છે વાઇન છે, બેબી પિંક કલર છે, પેસ્ટલ કલર છે, એ બધા કલર પણ અમુક મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. તો આપણે શું કરવાનું છે, આપણે બે ટાઈપના કલર રાખવાના. જો આપણે બે ટાઈપના કલર રાખશું ને તો આપણા જે એવા કસ્ટમર છે જેમને ટ્રેન્ડિંગ કલેક્શન પહેરવાનું નહીં ગમતું, પણ એ જે પહેલેથી પહેરે છે એ પહેરવાનું ગમે છે, તે તો આપણે ખાસ રાખવાનું છે ને થોડુંક નવું પણ એડ કરવાનું, કારણ કે નવી જનરેશન સાથે લોકોને નવા નવા કલેક્શન પહેરવાનું પણ ગમતું છે. અને હું તો ગેરંટી આપું છું, આપણા જે કલેક્શન છે ને માર્કેટ કરતા પણ ઓછી કિંમતમાં મળશે, સારા પ્રોડક્ટ્સ મળશે અને તમારા અને અમારા વચ્ચે કોઈ પણ બ્રોકર નથી જે વચ્ચે બ્રોકરેજ લઈ જઈ શકે. એટલા માટે તમને સસ્તામાં પણ પડશે અને તમે તમારા કસ્ટમરને પણ સસ્તામાં આપી શકો છો. વધીએ આગળ અને એક જબરદસ્ત કલર બતાવીશ, જે રીતના મેં તમને કીધેલું ઇંગ્લિશ કલર હમણાં બહુ ચાલે છે. આ તમે જોઈ શકો છો બેબી પિંક કલરમાં તમને પ્રોપર ગોલ્ડન ઝરી મળી જશે. ગોલ્ડન ઝરી સાથે તમને ગ્રીન કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં મળશે. મેં તમને યાદ હોય તો પહેલા પણ વાત કરેલી, બોર્ડર કોન્સેપ્ટ સિલ્ક સાડી બહુ વધારે ચાલે છે. બોલિવૂડની જેટલી પણ અભિનેત્રી છે એ આ પ્રમાણે બોર્ડર કોન્સેપ્ટની સાડી પહેરે છે, લાઇટ કલર, ડાર્ક કલર્સ, એ ટાઈપના કોન્ટ્રાસ્ટ બેઝમાં. તો આ જે સાડી મળશે તમને 5 પીસમાં, એટલે કે 5 પીસ, 4 પીસ, 6 પીસ, એ રીતના આપણે સેટ રાખીએ છીએ. તો ચાલો, ફાઇનલી આપણું પટોળાની સાડી ઓપન કરવા જઈ રહ્યા છે. જો હું એવું નથી કહેતી કે આપણે ઓરિજિનલ પટોળું આપે છે, બધાને ખબર છે ઓરિજિનલ પટોળું પાટણનું હોય છે, બરાબર? પણ આપણા ત્યાં સેમી પટોળા મળી જશે, જેની અંદર તમે વધારે પડતું પણ માર્જિન લઈ શકો છો. તો આ તમે જોઈ શકો છો, પ્રોપર તમને નેવી બ્લુ કલરની પટોળાની સાડી મળે છે, જેની અંદર રેડ કલર, ગોલ્ડન ઝરી, આ બધું પ્રોપરલી વર્ક કરવામાં આવ્યું છે. માર્કેટમાં આરામથી તમે આની અંદર હારામાં હારું માર્જિન સેટ કરીને વેચી શકો છો. આની અંદર આપણી પાસે 5 પીસ છે, 5 ડિફરન્ટ કલર્સ ઓપ્શન સાથેની સાડી છે. દેન એના પછી મેં વાત કરેલી ઇંગ્લિશ કલર, તો આ તમે જોઈ શકો છો, પેસ્ટલ જે બેબી પિંક કલર એ ચાલે છે, એ સાડી પણ તમને મળી જશે.
இந்த மாதிரி வரும்.
આ જો, આ પ્રમાણેની પ્રોપર તમને અહીંયા ગેરંટી વાળી સાડીઓના કલેક્શન્સ મળી રહ્યા છે. મને ખબર છે દર્શકો, તમે વિચારી રહ્યા છો કે મેડમ પ્રાઇસ નથી કહેતા, તો એકચ્યુઅલી હું કહી પણ ના શકું, કારણ કે ટોટલી જેટલા પણ કલેક્શન છે બધા મેન્યુફેક્ચરિંગ રેન્જમાં છે. તો હોઈ શકે આગળ જતા તમને માર્જિન સેટ કરવામાં પ્રોબ્લેમ પડી શકે, એટલે નથી કહેતા. બટ don't worry, screen ઉપર નંબર છે ને, ત્યાં તમે સ્ક્રીનશોટ મોકલી આપજો જે પણ સાડીની તમને ડિટેલ્સ જોઈએ છે. અધરવાઇઝ તમારાથી અહીંયા નથી અવાતું તો તમે ઘરે બેસીને વિડીયો કોલની સુવિધા પણ લઈ શકો છો, કારણ કે આપણે ત્યાં ઓલરેડી વિડીયો કોલની સુવિધા છે, તો શાંતિથી બેસીને કલેક્શન પણ જોઈ શકો છો. અધરવાઇઝ બધાથી બેસ્ટ છે ajmera fashion. આવો, એક દિવસ વિઝિટ કરો, જેનાથી તમને વધુ પડતો આઈડિયા આવી શકે. આપણી પાસે ઘણા બધા કલેક્શન છે સાડીઓમાં, કિડ્સ વેર છે, ડ્રેસ મટીરિયલ, કુર્તી, દુપટ્ટા, ચણિયા ચોળી, તમને જે કલેક્શન જોશે એ કલેક્શન તમને ajmera fashion આપશે. તો ચાલો દર્શકો, હવે કરીએ છીએ વિડીયોનો એન્ડ અને આશા કરું છું વિડીયો ગમ્યો છે તો do like, comment, share and subscribe. જય શ્રી કૃષ્ણ.